જય હિન્દ. આજે ગાંધી જયંતિ છે, તો ગાંધી જયંતિના દિવસે ગાંધીજી પ્રત્યે નફરત રાખનારા લોકોએ અને ગાંધીજી માટે ઘૃણા ફેલાવનારા દરેક ભારતીયોએ એક મજબૂત સંકલ્પ લેવો જોઈએ કે કદાચ ગમે તે થઈ જાય, ગાંધીજીના ફોટાવાળી નોટ કોઈની પાસેથી લઈશું નહીં અને કોઈને દઈશું નહીં. એ જ સાચી દેશભક્તિ ગણાશે એવા લોકો માટે કે જેના મગજમાં એક વાત ઘુસાડવામાં આવેલી છે કે ગાંધીજીના લીધે દેશ બરબાદ થયો છે. તો સાચી એકતા આવા લોકોએ બતાવવી જોઈએ અને ગાંધીજીના ફોટાવાળી નોટનો બહિષ્કાર કરવો જોઈએ. એ જ સાચી દેશભક્તિ ગણાશે એવા લોકો માટે જેને ગાંધીજી પ્રત્યે નફરત છે. ગાંધીજી એ વ્યક્તિત્વ હતા કે જેણે પોતાનું આખું જીવન અહિંસા પરમો ધર્મ સમર્પિત કરી દીધું. એ હિંસાના વિરોધી હતા. બસ આ એક માનસિકતાનો ડિફરન્ટ છે. પરંતુ આવા વ્યક્તિઓ કે જેને મહાત્માનું બિરુદ મળ્યું છે, રાષ્ટ્રપિતા તરીકે સંબોધવામાં આવે છે, એ રાષ્ટ્રપિતાનો દરજ્જો એને આપણા બાપ દાદાએ આપ્યો છે અને એમનેમ તો નહીં જ આપ્યો હોય. કારણ કે અત્યારની ન્યૂ જનરેશનને પોતાના કોર્પોરેટર પાસે, સાંસદ પાસે અથવા તો સ્થાનિક લેવલના કોઈ પણ હોદ્દેદાર પાસે રોડનો ખાડો બુરાવાની તાકાત નથી, સ્ટ્રીટ લાઇટ ચાલુ કરાવવાની તાકાત નથી. એવા વ્યક્તિઓ એ વ્યક્તિ માટે ઘૃણા પ્રદર્શિત કરી રહ્યા છે સોશિયલ મીડિયામાં અથવા તો લાઈવમાં, કે જે વ્યક્તિએ આ દેશ ખાતર, દેશની સમસ્યાઓ ખાતર પોતે બેરિસ્ટર હોવા છતાં ખાદી સ્વીકારી લીધી. એને જરૂર નહોતી, પરંતુ છતાંય આ દેશ માટે એણે ખાદી સ્વીકારી અને એ આઝાદીની લડતની ભાવના એની અંદર જે હતી એ ક્યાંય જવાની નહોતી. એ એકલા પણ લડી શકતા હતા, પરંતુ એમાં એને સફળતા ન મળત અને એના માટે એણે આખા દેશને એક તાતણે જોડવા માટે, રાષ્ટ્રીય ચેતના જગાડવા માટે જે કાંઈ પણ પ્રયત્નો કર્યા એ અહિંસાને સાથે લઈને કર્યા. કારણ કે હિંસાથી દેશ તો બરબાદ થાત, દેશના લોકો બરબાદ થાત, ખૂન ખરાબા થાત. મોટા મોટા મહાન લોકોએ પણ કીધું કે 50 વર્ષ પછી કદાચ એવી પેઢી જન્મશે કે જે સ્વીકારી નહીં શકે કે એક હાડ માંસનો બનેલો માનવી આટલો શક્તિશાળી હોઈ શકે. ઘણા લોકોને એક ભ્રામક માન્યતા ફેલાયેલી છે કે સુખદેવ, ભગતસિંહ અને રાજગુરુનો જે ફાંસીને માછડે ચડી ગયા છે, તો એ ફાંસીના માછડે ચડતા ગાંધીજી રોકી શકે એમ હતા, તો શું કામ રોક્યું નહીં? આવી પણ એક મગજમાં ભૂસું ઘાલેલું છે. પરંતુ એ વ્યક્તિઓ ઇતિહાસને જાણતા જ નથી અને તમારા મગજમાં જે ઘુસાડવામાં આવ્યું છે ને એમાંથી બહાર નીકળો. કારણ કે ભગતસિંહ પોતે જ નહોતા ઈચ્છતા કે એની ફાંસી રોકવામાં આવે. ક્યારેક પુસ્તકોનું જ્ઞાન લેજો. ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુની ઈચ્છા જ એ હતી કે પોતાની ફાંસી રોકવામાં ન આવે અને તો જ આ દેશના યુવાનોમાં એક જુનૂન ભરી શકાશે. ગાંધીજી ક્યારેય ભગતસિંહની હિંસાના સમર્થક નહોતા કે એના ફાંસીના પણ સમર્થક નહોતા.
એ પણ ખુલાસો છે. અને ભગતસિંહે ક્યારેય પોતાની ફાંસી રોકાવા માટે કોઈને કીધું નથી અને ગાંધીજીને પણ એની ફાંસી રોકવામાં રસ હતો, પરંતુ ભગતસિંહ પોતે નહોતા ઈચ્છતા, કારણ કે આ દેશમાં જુનૂન, આ દેશના યુવાનોમાં એક જુનૂન ભરવાનું હતું ને એટલા માટે. ભગતસિંહ એવું માનતા હતા કે આ અંગ્રેજોને ભગાડવા હશે ને તો એક બે અંગ્રેજોને મારવાથી એ નહીં ભાગે, એને એવો સબક શીખવાડવો પડશે કે એની ગૂંજ છેક ઇંગ્લેન્ડ સુધી પહોંચે. એટલે જ એણે એસેમ્બલીમાં બોમ્બ ફોડ્યો હતો. એસેમ્બલીમાં બોમ્બ ફોડવાથી એની ગૂંજ છેક ઇંગ્લેન્ડ સુધી પહોંચી. એટલે યોગદાન દરેક ક્ષેત્રે દરેક વ્યક્તિઓનું, દરેક મહાનુભાવોનું, દરેક વીરોનું, ક્રાંતિવીરોનું પોતપોતાની જગ્યાએ ખૂબ જ મહત્વનું છે. ભગતસિંહને ક્યારેય ગાંધીજી પ્રત્યે નફરત નથી થઈ. સરદાર વલ્લભભાઈ પટેલને ક્યારેય ગાંધીજી પ્રત્યે નફરત નથી થઈ. જવાહરલાલ નહેરુને ક્યારેય ગાંધીજી પ્રત્યે નફરત નથી થઈ. અરે આ દેશના આપણા બાપ દાદાઓ એને પણ ક્યારેય ગાંધીજી પ્રત્યે નફરત નથી થઈ ને એટલે જ એને રાષ્ટ્રપિતાનું બિરુદ મળ્યું છે. અને આજના 5 ચોપડી ભણેલા લોકો એમ કહે છે કે ગાંધીજીના લીધે દેશ બરબાદ થયો છે. વાહ! ગાંધી જયંતિ નિમિત્તે પૂજ્ય બાપુને કોટી કોટી વંદન, કારણ કે આ એ વ્યક્તિત્વ હતું કે જેને રાષ્ટ્રપિતાનું બિરુદ મળ્યા પછી એણે સત્યના પ્રયોગોમાં પોતાના જીવનની નાનામાં નાની અને દરેકે દરેક કડવી વાસ્તવિકતાઓ રજૂ કરી દીધી, લોકો સમક્ષ મૂકી દીધી. અને આજકાલના 5 પૈસા કમાઈ ગયેલા લોકોએ ફૂલે કે ચડી જાય છે અને પોતાનું અતીત બિલકુલ ડિલીટ કરવા મથે છે. જ્યારે આ વ્યક્તિએ રાષ્ટ્રપિતા બન્યા પછી, રાષ્ટ્રપિતાનું બિરુદ મળ્યા પછી પોતે ચોરી કરેલી છે ન કહેવાનું પણ એણે ખુલ્લા મનથી કહી દીધું. આ હિંમત કોઈ શક્તિ વગર શક્ય નથી. કોટી કોટી વંદન પૂજ્ય બાપુને ગાંધી જયંતિ નિમિત્તે. જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી રામ.